Jafarabad નજીક નેશનલ હાઇવે પર ૬ સિંહો રસ્તો ક્રોસ કરતા જોવા મળેલા હતા. Jafarabad નજીક bhavnagar સોમનાથ નેશનલ હાઇવે પર મોડી રાતે સિંહ પરિવાર લટાર મારતો જોવા મળેલો હતો. નેશનલ હાઇવે પર અચાનક સિંહ પરિવાર આવી ચડેલો હતો. જાફરાબાદના કાગવદર બાલાની વાવ ગામ નજીક નેશનલ હાઇવે પર ૬ સિંહ રસ્તો ક્રોસ કરતા જોવા મળેલા હતા. આ વિસ્તારમાં અવારનવાર સિંહો લટાર મારતા જોવા મળે છે.